તમે જોઈ શકો છો કે dahi vada એકદમ ગોળ ગોળ અને એકદમ સોફ્ટ સોફ્ટ ને ફૂલેલા ફૂલેલા છે. આમ તો બધાને dahi vada બનાવતા આવડતા જ હોય છે, પણ અમુક એવી નાની મોટી ટિપ્સ સાથે હું તમને દહીંવડાની રેસીપી શેર કરીશ કે જેથી કરીને તમારા dahi vada પણ એકદમ રૂ જેવા પોચા અને એકદમ જાળીદાર અંદરથી અને એકદમ સોફ્ટ બનશે અને ખાવામાં એકદમ સુપર ટેસ્ટી બનશે. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા મેં અડદની દાળ લીધેલી છે અઢી વાટકી, એટલે કે અઢી અઢી કપ જેટલી અડદની દાળ અને અડધો કપ જેટલું મગની દાળ. અહીંયા હું મગની દાળ અને અડદની દાળ બે લઉં છું. ઘણા લોકો એકલા અડદની દાળના પણ બનાવતા હોય છે, પણ તમે એકવાર જરૂરથી મગની દાળ પણ એડ કરી જોજો, બહુ મજા આવશે ખાવામાં અને એકદમ ટેસ્ટી બનશે. તો એને મેં રાત આખી રાત એમ કહેવાય ને કે છથી સાત કલાક માટે પલાળીને રાખેલી હતી અને એને પ્રોપર ધોઈ લીધેલી છે. હવે ધોઈ અને બધું પાણી નિતારી આ રીતે મિક્સર જારમાં એને આપણે પીસવાની છે. પણ આમાં ધ્યાન રાખવાનું, આપણે અધકચરી પણ ઘણા લોકો પીસતા હોય છે, હું એવી રીતે પણ બનાવું છું અને એકદમ સાવ સ્મૂધ પેસ્ટ જેવું પણ પીસતા હોય છે, તો હું એ રીતે પણ કરું છું. તો બે રીતે dahi vada સરસ જ બનશે. પણ આજે હું તમને એવી ટ્રીક કહીશ કે જે જેથી તમે આ સ્મૂથ દાળ હશે ને, એકદમ પીસાયેલું સ્મૂથ, તો પણ એની અંદર એક એવી વસ્તુ આપણે એડ કરશું જેથી કરીને અંદર એકદમ સરસ પરફેક્ટ જાળી પડશે અને બહુ જ ટેસ્ટી બનશે dahi vada. તો હવે આ રીતે થોડું પાણી એડ એડ કરીશ ને ફરી એને પીસી લઈશ. તો આ રીતે હું એને એકદમ સ્મૂથ પેસ્ટમાં અત્યારે પીસી રહી છું. તો પાણી અહીંયા મેં ત્રણથી ચાર ચમચી જેટલું અંદર એડ કર્યું છે, એટલે પાણી જોઈતા પ્રમાણમાં એડ કરવાનું રહેશે, વધારે એડ ના કરતા. તો આ રીતે એકદમ સ્મૂધ થવું જોઈએ. જો તમે અધકચરી પણ કરી શકો, એ તમારા પર છે. બે રીતે dahi vada સરસ જ બનશે, પણ આજે હું એકદમ આમ સ્મૂધ પેસ્ટવાળા dahi vada બનાવવાની છું, એકદમ રૂ જેવા પોચા બનશે. તો આને આપણે અલગ કાઢી લઈએ અને જે બાકીની દાળ બચેલી છે ને એને પણ આપણે એડ કરી દઈએ. એટલે મગની દાળ અને અડદની દાળ બેયને અલગ પલાળવાની, તમારે એકસાથે ના પલાળતા. તો આનું માપ હું તમને અંદર ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ એડ કરી દઈશ, એટલે તમને પ્રોબ્લેમ ના થાય. એટલે જનરલી એવું હોય કે ત્રણ જેમ એકનો રેશિયો હોય, એટલે કે ત્રણ કપ જેટલી અડદની દાળ હોય ને તો એની સામે એક કપ જેટલી આપણે મગની દાળ લેવાની હોય. તો મેં અહીંયા અઢી કપ લીધું, તો એની સામે મેં અડધો કપ જેટલી મગની દાળ લીધેલી છે, એટલે એ પ્લસ માઇનસ તમે થોડુંક કરી શકો. આ રીતે બીજું બધું જ પીસાઈ ગયું છે અડદની દાળ. અને હવે લાસ્ટમાં આપણે આ મગની દાળ એને પણ પ્રોપર ધોયેલી જ છે, તો એને આપણે મિક્સર જારમાં એડ કરી દઈએ. અને તમારે જો આદુ મરચાં નાખવા હોય તો તમે એડ કરી શકો છો, પણ હું નથી એડ કરતી, કારણ કે આની સાથે આપણે ગ્રીન ચટણીને એ બધું ખાતા જ હોઈએ છે અને મારા ઘરમાં એવો ટેસ્ટ નહીં મજા આવે. હું એકદમ ઓથેન્ટિક જે કહેવાય ને ટ્રેડિશનલ એ રીતે બનાવું છું, એટલે હું અંદર એડ નહીં કરું. અને અહીંયા આ જે સિક્રેટ છે કે અહીંયા મેં વન ફોર્થ કપ જેટલા પૌવા લીધેલા છે. પૌવાને મેં થોડીવાર પ્રોપર ધોઈ અને પલાળી રાખેલા છે અને એકદમ એકદમ પલળી જાય ને પછી આના અંદર હું એડ કરી દઈશ. એકવાર આ રીતે નાખી જોજો, બહુ જ સોફ્ટ બનશે, એકદમ સુપર સોફ્ટ અને બહુ સરસ બનશે.
તો તમે જો એડ ના કરતા હોય તો એકવાર કરીને જોઈ લેજો. હવે આ રીતે એકદમ સ્મૂથ આ દાળ પણ, એટલે કે મગની દાળ પણ આપણે પીસાઈ ગઈ છે. હવે આપણે આને સોડા કે કશું જ નાખવાનું નથી, પણ એકદમ ફૂલેલા ફૂલેલા અને અંદરથી એકદમ રૂ જેવા પોચા બનાવવા શું કરવું, તો આ સ્ટેપ તમારે ફોલો કરવાનું રહેશે, આને સ્કીપ ના કરતા. આ રીતે ધીરે ધીરે, અને અહીંયા મેં પોળું વાસણ લીધેલું છે. આ રીતે પોળું વાસણમાં તમે ફેંટશો ને તો એકદમ પરફેક્ટ ફેંટાશે એમ. એટલે મારે થોડી વધારે દાળ હતી તો આ રીતે મેં પોળું વાસણ લીધેલું છે અને એક જ ડાયરેક્શનમાં એને ફેંટીશ. થોડું મીઠું એડ કરતાં પહેલાં ભૂલી ગઈ હતી તો મેં એડ કર્યું છે. અને પછી આ રીતે એને ફેરવતી જ જઈશ, ફેરવતી જ જઈશ, જો એટલે અંદર એર ભરાશે, જેથી કરીને આપણા દહીંવડા એકદમ સોફ્ટ બનશે. તો આ પ્રોસેસ તમારે કરવાની રહેશે. તો અહીંયા ત્રણથી ચાર મિનિટ માટે કરવાની. અને જો હવે દહીંવડાનું બેટર પ્રોપર છે એ ચેક કઈ રીતે કરવું, આ રીતે એક કપમાં પાણી ભરીને રાખી અને એના અંદર થોડું બેટર એડ કરવું. જો આ રીતે ઉપર તરશે ને એનો મતલબ કે તમારું બેટર એકદમ પરફેક્ટ છે અને તમારા દહીંવડા એકદમ સોફ્ટ બનશે અને સરસ મજાના બનશે. તો આ રીતે થવું જોઈએ. હવે જો હું થોડું પાણીવાળો હાથ કરી આ રીતે પડવું જોઈએ એ રીતનું બેટર બનાવવાનું. અને જ્યારે પણ તમે તેલમાં એડ કરો ને ત્યારે પાણીવાળો હાથ કરીને કરવાનું, એટલે પરફેક્ટ ગોળ બનશે. હવે એકદમ ગોળ તમને હાથેથી ના ફાવતા હોય તો એક નવી ટ્રીક તમને આપું છું. તો આ રીતે કોઈ પણ ચમચો હોય ને આવો ઊંડો, એની અંદર તેલવાળો કરી દેવાનો અને પછી એના અંદર બેટર નાખી આ રીતે પાડવાનું રહેશે તેલમાં. તો દજાશે પણ નહીં અને એકદમ પરફેક્ટ ગોળ બનશે અને એક સરખા બનશે બહાર જેવા. તો ફરી આપણે થોડું તેલ મેં લગાવી દીધું છે અને આ રીતે, એટલે બેથી ત્રણ વાર તમારે તેલ લગાવવાનું રહેશે અને આ રીતે પાડવાના. તો તમે જોઈ શકો છો એકદમ ગોળ ગોળ પડ્યા છે. આમ આઈસ્ક્રીમ કેવું હોય જો એવું લાગશે તમને, જો એકદમ પરફેક્ટ બન્યા છે ગોળ. તો આ રીતે આપણે કરવાનું રહેશે. તો હવે અહીંયા આપણે તેલ ગરમ થવા મૂકેલું છે. તેલમાં થોડું બેટર નાખી ચેક કરી લઈએ તો એકદમ પરફેક્ટ છે તળવા માટે. તો અહીંયા મેં મીડિયમ ફ્લેમ કરી દીધી છે અત્યારે. હવે આપણે આ રીતના તેલવાળું ચમચો કરી અને એના અંદર થોડું બેટર આ રીતે એડ કરી દઈએ. હું તમને દેખાડું છું આ રીતે, અને ધીરે રહીને તેલમાં પાડી દેવાનું. તો ફટાફટથી આ પ્રોસેસ થઈ જશે, વાર પણ નહીં લાગે અને એક સરખા ગોળ ગોળ અને ફૂલેલા ફૂલેલા બનશે. એકદમ છે ને ઇઝી. તો આ રીત તમે ક્યારેક ટ્રાય કરજો. જો તમને પરફેક્ટ ગોળ ના થતા હોય તો તમે આ રીતે કરી શકો છો. મેં ફરી થોડું તેલવાળું કરી અને પાછું એડ કરું છું બેટર અને તેલમાં પાડું છું. આને બિલકુલ હલાવવાની ઉતાવળ નહીં કરતા, એની જાતે જ એ પલટવા મળશે. જો કારણ કે આપણું બેટર એકદમ પરફેક્ટ છે એટલે એ ફરવા જ મળશે. ગોટાની જેમ તમારા દહીંવડા પણ આમ ફરતા રહેશે. અને મેં થોડું તેલમાં જ બોળી દીધો થોડો ચમચો અને ફરી આપણે નાખી બેટર આ રીતે પાડી દેવાનું. એકદમ ઇઝી રીત છે અને ફટાફટથી જો તેલમાં ઉપર આવી જાય ને ત્યાં સુધી આપણે જેટલા સમય એટલા એડ કરી દેવાના.
એટલે ધીરે ધીરે ઉપર આવશે, એનો મતલબ કે નીચેથી થોડા પ્રોપર થવા જ લાગ્યા છે. પછી જ તમારે એને ઝારો નાખવાનો, એટલે એમ કે તેલમાં ઝારો નાખી અને પાછળની સાઈડ ફેરવવાનું રહેશે. તો એકદમ ઇઝી રીત છે આ દહીંવડાની અને આ રીતના દહીંવડા એકદમ સોફ્ટ બનશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એને એકદમ બધા જ ઉપર આવી ગયા છે તો એને ફેરવી દઈએ. તો આ રીતે નીચેની સાઈડ સરસ થઈ ગયા છે. તો આ રીતે ફેરવતા જઈએ અને જોતા જઈએ, એટલે કે એને દાજ અને કલર જે વડાનો હોય ને એક સરખો થાય એ એટલા માટે આ રીતે એને ફેરવતા જવાનું છે ચમચા ઝારાથી. અહીંયા એનો કલર થોડો લાઇટ બ્રાઉન જેવો થાય ને ત્યાં સુધી એને થવા દઈશું અને મીડિયમ મીડિયમ ફ્લેમ પર કરવાનું છે, હાઈ ફ્લેમ પર પણ નહીં અને લો ફ્લેમ પર પણ નહીં. અને જો લો ફ્લેમ પર કરશો ને તો તેલ તેલ થઈ જશે અને હાઈ ફ્લેમ પર કરશો તો ઉપરનો કલર ચેન્જ થઈ જશે પણ અંદરથી કાચા રહેશે. તો આ રીતનો કલર થવો જોઈએ. તો આને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને આ રીતે હવે આપણે ચમચાની મદદથી આપણે પાડ્યા. હવે આપણે ટ્રેડિશનલ રીતે જોઈ લઈએ, એટલે હાથેથી કઈ રીતે કરવા. તો હાથ થોડો પાણીવાળો કરી આ રીતે મેં તમને પહેલાં દેખાડ્યું હતું એ રીતે તમારે રાઉન્ડ રાઉન્ડ કરી અંદર તેલમાં ધીરે ધીરે પાડી દેવાના રહેશે. તો આ રીત પણ ઇઝી જ છે, તમને જે રીતે ફાવે એ રીતે તમે કરી શકો. તો આ રીતે થોડી નાની મોટી ટિપ્સ ને ટ્રીક તમે જોઈ લેશો ને તો તમારા દહીંવડા પણ પહેલી વારમાં એકદમ પરફેક્ટ બનશે, સેમ બહાર જેવા સરસ મજાના બનશે. તો આ રીતે બીજી વારના વડા પણ બનીને રેડી થઈ ગયા છે. તો હવે એક પ્લેટમાં એને પણ કાઢી લઈએ. હવે આપણે અહીંયા મેં અત્યારે આટલા જ તળું છું, પછી બાકીના પછી તળીશું. તો અહીંયા હવે આપણે પાણી લીધેલું છે. પાણી અહીંયા નોર્મલ જ છે, ગરમ પણ નથી અને ઠંડુ પણ નહીં, એવું નોર્મલ પાણી લીધેલું છે, રૂમ ટેમ્પરેચરવાળું. એના અંદર વડા નાખી દઈશ. અને જો આમાં તમારે ગરમ પાણી પણ કરવું નહીં પડે, કારણ કે આ ઓલરેડી જેટલા રૂ જેવા પોચા છે ને કે પાણીમાં પલાળ્યા વગર પણ તમે ખાઈ શકો એટલા બધા સોફ્ટ બનશે દહીંવડા. પણ આ રીતે તમારે નોર્મલ પાણીમાં રાખી દેવાનું અને તમે જુઓ એકદમ ગોળ ને પરફેક્ટ બન્યા છે, એકદમ સોફ્ટ. આમ તમને જોઈને જ ખબર પડી જશે કેવા સોફ્ટ બન્યા છે. આનાથી જાળી પણ કેટલી સરસ પડી છે જો. તો આપણા વડા પલળી જાય ત્યાં સુધી આપણે દહીં એનું બનાવી લઈએ ઉપર એડ કરવા માટેનું. તો અહીંયા મેં બે કપ જેટલું દહીં, એટલે આમ જોઈએ તો ચારસો ગ્રામ જેટલું દહીં લીધેલું છે. એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરવાનું અને ત્રણેક ચમચી જેટલી ખાંડ એડ કરવાની. હવે અહીંયા ગળપણ તમે જે રીતે ઓછું વધુ ખાતા હોય એ પ્રમાણે તમારે એડ કરવાની રહેશે. તો આ થોડુંક ગળ્યું દહીં હશે તો વધારે મજા આવશે. તો આ રીતે એને હલાવી દેવાનું ઝેણી, હું તો આવી રીતે ઝેણી જ ફેરવી દઉં છું, એટલે એકદમ સ્મૂધ અને સોફ્ટ ટેક્સચરવાળું દહીં બનીને રેડી થશે. તો આ રીતે ઝેણીથી હલાવી દઈએ અને તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું દહીં બનીને રેડી થઈ ગયું છે. તો દહીંને આપણે સાઈડમાં રાખી હું તમને એકવાર દેખાડી દઉં છું કેવું બન્યું છે, એકદમ સ્મૂધ.
આ દહીં ખાવામાં મીઠું દહીં બહુ મજા આવે છે. તો આપણા વડા પણ અહીંયા સરસ પલળી ગયા છે. તો આને બહુ રાખવાની જરૂર નહીં પડે. તો આ રીતે તમે હાથેથી પણ આમ થોડું પ્રેસ કરી અને એને લઈ શકો, એટલે પાણી નિતારીને. અને તમે જુઓ, આની ખાસિયત એ છે કે એકદમ દબાવશો ને તો પણ આ વડા તૂટશે નહીં, દબાઈ અને પાછા ફૂલી જશે. જો હું તમને દેખાડું, આ રીતે મેં બે હાથેથી આ રીતે પ્રેસ કર્યું તો પણ આ નહીં દબાય. જો દબાઈ ગયા એટલે પછી તરત જ આખું મોટું થઈ જશે વડું. તો આ રીતના સરસ મજાના બનશે. તો બે હાથે એકદમ દબાવી દીધું છે તો પણ સરસ એનો ઘાટ લઈ જ લે છે. જો ઓરિજિનલ શેપ રાઉન્ડ, તો એકદમ સરસ મજાના બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વ કરી લઈએ. આને તમે દહીંમાં પલાળીને પણ આમનામ રહેવા દો થોડીવાર અને પછી ખાઈ શકો છો. પણ અત્યારે હું આટલામાં જ કરું છું, એટલે હું જ્યારે પણ જમવા બેસું એ પ્રમાણે જ ઉપરથી દહીં એડ કરું છું. તો આ રીતે મીઠું દહીં નાખી અહીંયા મેં ગ્રીન ચટણી એડ કરી છે. આ આપણે કોથમીરની જે ચટણી હોય છે ને તીખી, એ લીધેલી છે અને સાથે ખજૂર આમલીની મીઠી ચટણી. તો આ રીતે તીખી મીઠી ચટણી સાથે આ વડા બહુ જ ટેસ્ટી લાગશે. અને તમારી પાસે જો આ ચટણી ના હોય તો તમે આમનામ પણ દહીં સાથે સર્વ કરી શકો છો. અને એના ઉપર આપણે અહીંયા થોડું લાલ મરચું એડ કરીશ હું ઉપરથી. તો અમારે તો આ રીતે મરચું અને ધાણા જીરું ઉપરથી એડ કરે છે, તો હું પણ અત્યારે ટ્રેડિશનલ રીતે બનાવું છું તો એ રીતે એડ કરું છું. અને થોડું ધાણા જીરું આ રીતે નાખવાનું. જો તમને ચાટ મસાલાનો ટેસ્ટ આમાં ભાવતો હોય તો તમે ઉપર એ પણ છાંટી શકો છો. અને સાથે તમારે દાડમના દાણા નાખવા હોય તો એ પણ ઉપરથી એડ કરી શકો છો અને થોડી કોથમીર. તો બની ગયા છે આપણા સુપર ટેસ્ટી અને soft vada. તો આ દહીં વડા ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને જો મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને વધુમાં વધુ મારા વિડીયોને શેર કરજો. જોઈને જ તમને ખબર પડી જશે કે કેવા soft બન્યા છે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.